પહેલાં એ દુહામાં આવે કે ઉમર વહી ગઈ ક્યારની, આવ્યો એસો મોડ, કહત કુંવારા સુનરે બિટ્ટુ, સિંગલ સ્ટેટસ છોડ.
હમ હમ આહા.
લાગશે ફની, પણ આમ આમાં આખું ગૂંથ્યું છે એ રીતે સિંગલ સ્ટેટસ છોડ.
હમ
પછી શરૂ થાય એનું સ્ટેટસ સિંગલ થાવાને મિંગલ, કેટલા એ નર છે રાજી, પણ બિટ્ટુ રાણી બોલે ન જાણી કોણ જીતે દિલની બાજી. તને બોપલમાં ફ્લેટ દઉં, આઈફોનનો એક્સ દઉં, હા બોલો ને માતાજી.
હમ
પછી નાના નાના ટેણિયા તારા કહેશે મને પણ પપ્પાજી. પછી પપ્પાજી આવ્યું તો બિટ્ટુ તારા પપ્પાને પૂછ, ચાહે મમ્મીને પૂછ, તારી આખી એ ગામને ગમે મારી મૂછ, મારું બુલેટ છે ફિટ, એની બેકસીટ છે હિટ, લઈ જવું લોંગ ડ્રાઈવ, નથી પોલીસની બીક, બિટ્ટુ હા બોલ, બિટ્ટુ હા બોલ, બિટ્ટુ હા બોલ. બસ રેપ.
ઓહો.
સપનાની અંદર જે રીતે આપણે એક અલગ જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય એ રીતે દુહામાંથી છંદમાં આવ્યા, ત્યાંથી રેપ સોંગમાં આવ્યા, ત્યાંથી પછી કવ્વાલીમાં જાય કે બોલ હા બોલ ના બિટ્ટુ બોલો જરા, ભેદ જીવનનો આ સહેજ ખોલો જરા, કેટલા આવીને કેટલા જઈ રહ્યા, લટકી પડશો કદી આપ જોજો જરા.
હમ હા. ઓહો. હમ
કોઈ પણ ગીતની પ્રોસેસ જ્યારે તમે કરો છો ને ત્યારે ધ્યાન આપો કન્ટેન્ટ ઉપર, એ શું સબ્જેક્ટ શું છે, તમે કયો વિષય લઈને અત્યારે કરી રહ્યા છો.
હમ હમ
કારણ કે લોકો વિષયથી બહુ હમણાંથી ભટકી રહ્યા છે.
હમ
વિષય એક લીધો હોય ને પછી વાત ત્યાં બીજા ત્રીજાની આવી જાય, એવું ના કરાય. પહેલાં સૌથી પહેલું અને ફોરમોસ્ટ એ છે, તમે વિષય પસંદ કર્યો એ વિષયની છણાવટ કરી નાખો.
હમ હા.
કોઈ પણ વિષય લો તમે, અત્યારે મારે ટેબલ ઉપર લખવું છે તો હું ટેબલની આખી છણાવટ કરીશ કે ટેબલમાં શું શું હોય છે.
હમ
વુડ હોય છે, પછી એમાં કલાકારી કરી છે, તો એ કલાકારીથી તમને એ આર્ટિસ્ટ સુધી જશો, આર્ટિસ્ટથી આર્ટિસ્ટના દુઃખ સુધી જશો કદાચ એ ત્યાં સુધી, અથવા તો એની હેપીનેસ સુધી જશો, કોઈ પણ ઇમોશન સુધી જશો.
હમ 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 હા.
જે પણ તમે સબ્જેક્ટ સિલેક્ટ કરો છો એ સિલેક્ટેડ સબ્જેક્ટને, હું તો એમ, હું આ મારી થિયરી છે આવી કે તમારો સબ્જેક્ટ તમે એક માટલીમાં ભરો, આ માટલીમાં તમે સબ્જેક્ટ લીધો અને માટલીને આમ મૂકી દો.
હમ હા. હા. ઓકે.
Now you observe, માટલી તૂટી ગઈ છે, એ સબ્જેક્ટ ત્યાં નીચે પડ્યો છે.
હમ હમ
હવે સબ્જેક્ટમાંથી શું શું છૂટું પડ્યું છે?
હમ
ટેબલ લઈએ આપણે તો ટેબલમાંથી શું લાકડું છૂટું પડ્યું છે, પછી ત્યાંથી કલાકારી છૂટી પડી છે, ત્યાંથી આર્ટવર્ક છૂટું પડ્યું છે, ત્યાંથી બેસવા માટેનું સાધન, મૂકવા માટેનું સાધન, વસ્તુઓ, તો વસ્તુઓ કઈ કઈ મુકાય છે.
હમ
તમારે તમારી વિચારોને એક્સપાન્ડ કરવાના છે.
હમ
એ જેટલા એક્સપાન્ડ કરશો ને એમાંથી પછી તમને એક નાના નાના અહીંયાથી ઓકે આ વસ્તુ લઉં, અહીંયાથી આને ભેગું કરું અને પછી એનું કંઈક ગીત બનાવું.
હમ હમ
તો આ પ્રોસેસ હું કરતો હોઉં છું અત્યારે, જે મને એક મળી છે મારી આવી પ્રોસેસ કે જેમાં હું સબ્જેક્ટને બહુ છૂટો પાડી દઉં એકદમ, એમાંથી શું શું નીકળે છે, વિશ્વની કંઈ પણ વસ્તુ હોઈ શકે, પણ એ તમને કનેક્ટ કરતા આવડવી જોઈએ.
હમ હમ હમ
પછી ત્યાં તમે એમ અહીંયાથી લાકડાથી પછી તમે વૃક્ષ સુધી ગયા, પછી ત્યાંથી પંખી સુધી ગયા, પંખીએ ખાધેલા દાણા સુધી ગયા, પણ એ દાણાને તમારે અહીંયા કનેક્ટ કરતા એ આર્ટ છે.
હા. હમ હમ
એ તમને અંદરથી જે પણ સ્ફૂર્ણા થતી હોય એ પ્રમાણે તમે કરતા હો.
હા.
તો આ એક પ્રોસેસ છે ગીત લખવાની મારા માટે.
હમ.